રાજકોટ ક્ષત્રિય સમાજ દ્વારા સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા રાણા સાંગા પર કરેલ ટિપ્પણીના વિરોધની ચીમકી. રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા મહારાણા સાંગા પર કરવામાં આવેલ ટિપ્પણીના પ્રબળ વિરોધમાં પ્રદર્શન કરવાની ચેતવણી આપી છે. તેમનું માનવું છે કે આ પ્રકારના નિવેદનો સમાજની ભાવનાઓને ઠેસ પહોંચાડે છે અને તેઓ આવા નિવેદનો સામે સંઘર્ષ કરવા માટે પ્રતિબદ્ધ છે. ક્ષત્રિય સમાજના સભ્યોએ સૂત્રોચ્ચાર અને આવેદનપત્ર આપવાની તૈયારી દર્શાવી છે, જેથી આ મુદ્દે તટસ્થ રાજકીય પક્ષો દ્વારા આપવામાં આવેલા ખોટા નિવેદનોનો વિરોધ કરી શકાય. પીટી જાડેજાએ જણાવ્યું કે સમાજવાદી પાર્ટી અને ભાજપની વ્યૂહરચના પર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અને આ મુદ્દે ક્ષત્રિય સંકલન સમિતિ સાથે ચર્ચા કરવામાં આવશે. ક્ષત્રિય સમાજે માંગણી કરી છે કે આવા નિવેદનોને રોકવા માટે કડક કાયદાઓ અમલમાં લાવવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ અથવા પક્ષ સમાજની ભાવનાઓને ઠેસ પહોંચાડે તે અટકાવી શકાય.
જય માતાજી. હું પીટી જાડેજા, રાષ્ટ્રીય રાજપૂત યુવા સંઘ પ્રેસિડેન્ટ. આજરોજ અમે સમાજના આગેવાનો અને યુવાન આગેવાનો એટલા જ મળ્યા છીએ અને તાજેતરમાં આપ ટિપ્પણી વિશે જાણ્યું હશે કે સંસદની અંદર સપાના એક સાંસદે જે ટિપ્પણી રાણા સાંગા વિશે કરી એને ઇતિહાસનું જ્ઞાન નથી, અને જો જ્ઞાન હોય તો એ આવી ટિપ્પણી કરે નહીં. અને લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાનો હક છે, એટલે એનો અર્થ એવો નથી કે ઇતિહાસ સાથે તમે આવા ચેડા કરો, બરાબર છે. લોકશાહીમાં પણ કાયદાનું ઓલું કરાવવું પડે કે લોકશાહીની અંદર બોલવાની પણ મર્યાદા હોય છે, એમાંય પણ ગુનો બને છે, બરાબર છે. ભારત સરકારમાં અમે રજૂ કરશું અને રજૂઆત કરશું કે ભાઈ એક કાયદો બનાવો, કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરવી, કોઈ ઇતિહાસ વિશે ટિપ્પણી કરવી. અરે આ તો ઇતિહાસ રાણા સાંગાની તમને ખબર શું છે? તમે તો કાળવરે ભગવાન રામ વિશે કરશો, કૃષ્ણ વિશે કરશો, બરાબર છે. અરે ઇતિહાસમાં તો રામ અને કૃષ્ણ જેવા હજારો ભગવાન, હજાર રાજાઓ, બરાબર છે. એ ઇતિહાસમાં બધા ક્ષત્રિયો અને રાજપૂતો જ રાજાઓ છે. ઇતિહાસ તમારા કોઈના છે નહીં, એટલે ઇતિહાસ સાથે તમારે આવા ચેડા કરવાના અને આવું સંસદમાં આ નિવેદન કરવાની જરૂર છે? સંસદમાં સંસદના પ્રશ્નો હોય, બરાબર છે, અને પ્રજાલક્ષી પ્રશ્નોની વાચા આપવાની હોય અને આવા નિવેદનો કરી અને તમે જુઓ છો તાજેતરમાં દરેક માણસ કોઈ પણ આમ ખુલ્લે આમને કાંઈ પણ ટિપ્પણી કરે, પછી સાધુ હોય, સંતો હોય, બરાબર છે. સાધુ સંતો પણ ભગવાન કૃષ્ણ વિશે આમ કહે, રામ વિશે રાજકારણીઓ માણસો આ રીતે આમ વાત કરે, તો એ તો બરાબર નથી ને. અરે તમને ઇતિહાસની ખબર શું છે? હું તો તમને ખાલી પાંચસો વર્ષના ઇતિહાસનું કહું છું કે જ્યાં રાણા મહારાણા પ્રતાપ ને શિવાજી ન હોત, બરાબર છે, કે પૃથ્વીરાજ ચૌહાણ કે રાણા સાંગા ન હોત કે કુંભા ન હોત, તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત. હજારો રાજપૂતાણીએ જોહર કર્યું છે. પદ્માવતી મા વખતે સોળ હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે, તેર હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે, સાત હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે. કે આજ પચીસ હજાર રાજપૂતાણી જીવિત હોત તો આ ક્ષત્રિયોની સંખ્યા મારી દ્રષ્ટિએ અત્યારે પાંચસો થી સાતસો કરોડ હોત.
પીટી પીટી થોડા સમય પહેલા પણ ક્ષત્રિય સમાજે આખું આંદોલન કર્યું હતું. એ આંદોલનની કમિટી બનાવવામાં હવે ફરી એક વખત આ જ પ્રકારનું ને આ જ જગ્યાએ પેલા સાંસદ હતા, આ વખતે પણ સાંસદ છે, લોકસભામાં થયું છે, તો હવે કઈ રીતના આને લઈને કઈ રીતના લડત લડવાના છો ખાસ?
ના, અમે એના માટે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. આગળની રણનીતિ કરશું કે જો આવી દરેક વસ્તુ ગમે ત્યારે ટિપ્પણી કરવામાં આવે ને પછી માફી માગી લઈએ, માફ કરી દેવાના, તો એવા માફ કરવાના હોય જ નહીં. ભાઈ, તમે જાણી જોઈને બોલો છો, શુદ્ધ બુદ્ધિથી બોલો છો અને શા માટે બોલો છો? અને સંસદનો આ પ્રશ્ન જ નથી. અને ઇતિહાસ સાથે શા માટે? ઇતિહાસ તમે બનાવો ને, અને તમે ઇતિહાસ બનાવીને પછી અમે અમે તમારા ઇતિહાસના વખાણ કરશું.
પીટી, તમને એવું લાગે છે કે આવા રાજકારણીઓ છે તે રાજકીય રોટલા શેકવા માટે આ પ્રકારની ક્યારેક ટિપ્પણી કરતા હોય છે?
હા હા, પણ એવું જ છે ને.
જોવાનું હવે, જોવાનું
બોલો, આ રાજકીય માણસ જ છે ને, સાંસદ છે, શુદ્ધ બુદ્ધિથી કરેલું આ કૃત્ય છે, બરાબર છે? આને કઈ સાખી ન લેવાય.
પણ આમાં તમારી કમિટી ઝંપલાવશે, કમિટી કઈ નિર્ણય કરવાની છે આને લઈને?
આ કમિટી શું થાય? તો રાષ્ટ્ર લેવલનો પ્રશ્ન છે અને આપણે તો મીડિયામાં જોતા હશો કે રાષ્ટ્ર લેવલે આની ચર્ચા થઈ રહી છે અત્યારે, બરાબર છે? સમગ્ર રાષ્ટ્રની અંદર, ભારતની અંદર.